કાચના મંદિરવાળા શ્રી અગુ ભગતનું આખ્યાન ભાવનગર રામા મંડળ, એવા કાચના મંદિરવાળા અગુ ભગત રામા મંડળ ભાવનગર, ઈ કાચના મંદિરવાળા અગુ ભગત તરફથી અહીંયા 11 સોનાની ચૂક અને 501 રૂપિયો અહીંયા રામ ભરોસે ભેટ આપે. અને ટૂંક સમય પહેલા જે રામદેવ પીર મહારાજનું આખ્યાન રમ્યા પિયુ માસીના આંગણે, તે દિવસે પણ જે આખ્યાનની માલપા આવક થઈ, અગુ ભગતનું આખ્યાન આપણે રમાડેલું માતાજી, અને તે દીની માલપા પણ જે આવક થઈ ને એ તમામે તમામ આવક અહીંયા મારા પિયુ માસીના આંગણે 11 દીકરીઓની પાછળ અર્પણ કરેલી છે. એટલે એક વખત એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ, કારણ કે તમામ રામા મંડળનું આમાં યોગદાન છે, તમામનો સાથ અને સહયોગ છે મારા બાપ.
અને એમાંય આ લખ્યું ને, દીકરીની માં પિયુમાં કઈ દીકરીઓ કે જે નોંધારી છે, હે, એને એવો ભરોસો ન હોય, આવો એને વિશ્વાસ ન હોય કે અમારો કોઈ આવી રીતે હાથ ચાલશે મારા બાપ. હે, મારા સંજયભાઈ કીધું એમ કે કોઈ ન હોય ને એનું મારી મેલડી હોય મારો બાપ. અને 11 દીકરીઓનો હાથ એને પકડ્યો એવા અમારે દીકરીના મા પિયુમાં એમની જે 11 દીકરીઓના સમૂહ લગ્ન જે કરાવી રહી ને એ 11 11 દીકરીઓ હાજર છે મારો બાપ. હે, અને એ 11 11 દીકરીઓ તરફથી માં તમે તો એને દેવામાં કઈ પાછી પાણી રાખી નથી. હજી લગ્ન તો 5 તારીખે છે, પણ ઈ પેલા તમારો આપેલો કરિયાવર અત્યારે એના હાહરિયાના ઘરમાં શોભતો હોય છે મારો બાપ. હે, અર્ધવ આપી દીધું. એમ એ 11 દીકરીઓ કે અમને માએ ઘણું આપ્યું, અમે પોગી શકીએ એમ નથી, પણ જે પોગી શકીએ એમ. એટલે 11 11 દીકરીઓ માં આયા તમારા કાર્યક્રમમાં, તમારા પ્રસંગમાં અને તમારા અને મારી સમસાની ચૂલવાળી મેલડી માના નામ ઉપર એ 11 11 દીકરીઓ તરફથી એ 500 500 રૂપિયા એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો મારા બાપી દીકરીઓને. 500 500 11 11 દીકરીઓ તરફથી અહીંયા રામ ભરોસે આપવામાં આવે છે મારવાના.
જય હો. અને એમાંય અમારે ઠેઠ બોટાદથી અમારા ખાસ દોસ્ત પરમ મિત્ર એટલે કે અમારે રાવતુભાઈ આલગોતર, ઈ પણ મારી રાણપુરની માલપા બેઠેલી મારી નાયણ ભુવાની મેલડીના નામ ઉપર અમારે કિશનભાઈ આલગોતર ઉર્ફે જેને અમે રાવતુભાઈ તરીકે ઓળખીએ, એમના તરફથી અહીંયા 501 રૂપિયો ભેટ આપે.
સિરાજ ચાંદ, એવા સિરાજ ચાંદ એના તરફથી 500 રૂપિયા.
જય હો.
અને બાળ મિત્ર મંડળ ખારા વિસ્તાર બરવાળા, એવા બાળ મિત્ર મંડળ ખારા વિસ્તાર બરવાળા એના તરફથી પણ આ 500 રૂપિયા રામ ભરોસે આવે છે.
સ્વર્ગસ્થ કમલેશભાઈ બોળિયા બોટાદ, એવા કમલેશ બોળિયા સ્વર્ગસ્થ, એવા કમલેશ બોળિયાના નામ ઉપર તેમના ભત્રીજા એટલે કે વિજયભાઈ બોળિયા, ઈ પણ અહીંયા પધાર્યા છે.
જય હો, જય હો.
અમારે કમલેશભાઈ બોળિયાના ભત્રીજા વિજયભાઈ ભત્રીજા, ઈ કમલેશભાઈ બોળિયાના નામ ઉપર અહીંયા 1111 રૂપિયા રામ ભરોસે ભેટ આપે છે. ધન્યવાદ.
એ સુંદરકાંડ ગ્રુપ અમર સોસાયટી ભાવનગર એના તરફથી 501 રૂપિયો અને હિન્દુઆ ફોટો ફેશન ભાવનગર એના તરફથી પણ 501 રૂપિયો રામ ભરોસે આવે છે.
અને અહીંયા ઠેઠ તારાપુરથી માતાજી, મેં તમને વાત કરી હતી કે તારાપુરની બાજુમાં ગામ કડોદરા, એવા બાળ રામા મંડળ મોટું કડોદરા તારાપુરની બાજુમાં, ત્યાંથી અમારે 15-20 અહીંયા સભ્યો પધાર્યા. એવા અમારે બાળ રામા મંડળ મોટા કડોદરા, ત્યાંથી અમારે બાળ રામા મંડળ મોટા કડોદરા અહીંયા પધાર્યું ને એના તરફથી 11 દીકરીઓને એ 11 સાડી અલગથી અને 6 સાડી રામા મંડળની માલપા ભેટ આપે છે. અને 11 સાડી એ બાળ રામા મંડળ મોટું કડોદરા એના તરફથી 11 દીકરીઓને ભેટ આપી વિજયભાઈને પહોંચાડી દીધી છે. અને તે સિવાય 1111 રૂપિયા બાળ રામા મંડળ મોટું કડોદરા અને બીજા પણ 501 રૂપિયો બાળ રામા મંડળ મોટા કડોદરા યુટ્યુબ ચેનલ એના તરફથી અહીંયા રામ ભરોસે ભેટ આપવામાં આવે છે. એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવશું.
અને ભાઈ, તમારા આમંત્રણને માન દઈ અને મારા ભાવને ખાતર અમારા ઘણા મિત્રો પધાર્યા છે. એમાં અમારે રણજીતસિંહ ભંડારી ગામ રોજીદાએ પધાર્યા, એના તરફથી 1100 રૂપિયા. રોજીદ ગામનું રામા મંડળ પધાર્યું, એના તરફથી 1100 રૂપિયા. ટીકાભાઈ રોજીદ વાળા એના તરફથી 200 રૂપિયા. અમારે બોટાદ જીઈબી માં નોકરી કરે એવા મારા પરમ મિત્ર કિરીટસિંહ મકવાણા એના તરફથી 500 રૂપિયા. અમારે સોલંકી સાહેબ જીઈબી બોટાદ એના તરફથી 500 રૂપિયા. 150 રૂપિયા અમારે રોજીદ પધારેલ ઓલા પટેલ આપણે બાબા રણજીતસિંહ હારે આવે એના તરફથી 150 રૂપિયા. અને આખે લાય આવે ને એ ઘરે બેઠા બેઠા ખામાં લાય જોવે એવા ધીરુભાઈ મકવાણા ગામ ખસ એના તરફથી આયા 200 રૂપિયા રામ ભરોસે આવે છે મારા બાપ. ટપુ દાદાના મેલડી રેલવે સ્ટેશન, એવા રેલવે સ્ટેશનમાં બેઠેલા.